પાલેજ ખાતે પાલેજ ગ્રામ પંચાયત દ્વારા રવિવારે સાંજે વિકાસ કાર્યોના ખાતમુહૂર્તના આયોજિત કાર્યક્રમમાં વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા હસ્તે 2 કરોડ 40 લાખના ખર્ચે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. પાલેજ એસ.કે.2 વિસ્તારમાં મંજૂર થયેલી પાણીની ઊંચી ટાંકીનું ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. પાલેજમાં માંકણ રોડ ઉપર 5 લાખ લીટરની મંજૂર થયેલી વિશાલ પાણીની ઊંચી ટાંકી તેમજ અન્ય એસ.કે.2 વિસ્તારોમાં પાણીની ઊંચી ટાંકીની ખાતમુહૂર્ત વિધિ પ્રસંગે ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ જિલ્લા સદસ્ય મલંગ ખાન પઠાણ, શમશેર ખાન પઠાણ, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, તાલુકા સદસ્ય સલમાબેન પઠાણ તેમજ અનસુયાબેન વસાવા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાલેજ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ સબ્બીર ખાન પઠાણે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું તેમજ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Report Palej news.
Palej મુકામે પાણી પુરવઠાની યોજના પાલેજ ગામમાં મંજૂર થઈ છે. 2 કરોડ 40 લાખ રૂપિયા જેટલી મોટી પાણીની ટાંકીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. અગાઉ પણ એક પાણીની ટાંકી મંજૂર કરેલી. પાલેજ ગામને જે પાણીના પ્રશ્નો હતા એ ગામના સરપંચ ભાઈ શ્રી શબ્બીર અને જિલ્લા પંચાયતના સભ્ય મલંગભાઈ, તાલુકા પંચાયતના સભ્ય અનસોયાબેન, સન્માબેન, તાલુકા પંચાયતના સભ્ય, સમગ્ર આગેવાનોની રજૂઆતના કારણે આજે મને કહેતા આનંદ થાય કે ભરૂચ જિલ્લાના મંત્રી ઈશ્વરસિંહે પણ ખૂબ પાણી પુરવઠા યોજનામાં ટાંકી મળે એ માટે બધાએ અથાગ પ્રયત્ન કરેલા છે. ટાંકી આજે મંજૂર થઈ છે. પાલેજ ગામની જે સમસ્યા છે એ પાલેજ ગામના ઘર બેઠા પાણી મળે એવું નક્કર આયોજન થઈ ચૂક્યું છે. નમસ્કાર.